ચાલો ભાઈ, આ નાનો નાનો છોકરો હવે વિડિયા ભાઈ પતંગ ચડાવી રહ્યા છે.
મારો પતંગ ઓછું છે.
ચાલો, પતંગ ઓછું છે ભાઈ. હા,
એક ફોટો પાડો ખાલી. દોરી બોધવા નથી.
આ દેરાણી દેરાણી બે શું કરી રહી છે? એમને કબન ભોધે છે કે
એ તારું છે ભાઈ.
આ પતંગ મિલાઈ રહી છે.
એ પિંકી ના લ્યો. એ આ પતંગ દાયરો પેલી ભણો. આવે ભણો. અરે ફૂલ ઢીલો છે. ઓહો, આયો છે ચલો કઈ ચલો કે ચાર પોસ. લે એ સલાડ મીતી.
એ દોડવાનું નથી કોઈને. અલા હમણાં આવેરો, ના ના આવેરો છે.
એ મીતી. મીતી. ઈ આવે રો મીતી, તું ચડાવ દે. આવતું નહીં સકા. આ ચડાય તું પેલું. કોઈ હવે તમારી વારી. લે લે લે. આ આયુ ભાઈ, આ આયુ.
યસ, પડી ના તો
અમરે દકડ, અમરે દકડ.
પડતો નહીં.
લે લે, આવે રો. આ આયુ ભાઈ ટોપા.
અમારા બે છોડીએ તો લીધી નથી.
આલી આ છોકરી તો એ મીતી આ સોનલ લે દી. આ તો મગજ વગરની, બુદ્ધિ વગરની.
ભાઈ હમણાં તાકો,
ઈ પતંગ
પતંગ થડતો જ નથી આ રીતે તારે.
કેટલા રાશે?
હા, હે ચમ કપાઈ ગયો? <laughs> પડતો નહીં, કપાઈ ગયો. <laughs> આ અમારે ચચીબેન પતંગ ખલાઈ રહ્યા છે હવે. હે ના હોય. એટલે પતંગ ચડાવો કે શું પડી જાય છે?
પતંગ લેતા આવજો એક બે કોક ના અહીંયાથી.
ચેનીએથી કોઈને એ લવરાય.
શું? હાય હાય.
ભલે અસલ પાસે જાગુ તાર જાવ દીધું તને તું લે. ભલે ભલો ભલો, દેખો મારું પતંગ સકેલું છે.
અરે વાહ,
અરે વિક્રમ રાધા છે.
ઓમો બધું આવી જાય છે ગોડી. ચાચી અમારે બોલવામાં ફાસ્ટ છે હો ભાઈ. વિક્રમ રાધા છે.
આટલું દાડી આ કે છે કપાવો સડાવો એમ કે.
થોડીના તાકે શું?
આ દો જેટલો છે. ઓય હજી પણ 10 10 વાળા પતંગ કોણ લેવા તા બા? અમાર જીગોની હવારમાં ખાવાના ખાવાય નહીં આયા.
એ હોય જીગાભાઈ છે, લેતા આવો તો.
પણ લઈ ગયો, ઘરે આયો જ નહીં.
ના, આવી ગયો, આવી ગયો હોય જો.
આઈ ગયો. મન તો ના હાલે કોઈ દાડો. દર નોમ લે ફોન કર દે જીગા.
તું કર.
માં ફોન જ નથી.
5 મિનિટ પૂરી થવા દે.
ના ના, મન ના હાલે.
અલા સડાઈ રહ્યો ને ભાઈ, ફટોફટ મારે વિડીયો પૂરો કરી નાખું.
જીગા કાંથી બે પતંગ લઈને આવજે રી. કે સનન કાજી મગાય કે એમ કે દે. ઈ મિલીન તા હોય. કે હે તો ભાઈને આલ દે કે કાગળ ના બે કાગળ ના આલ દે કે હો. પૂરો દોડો કે લટકાઈ ગયો છે ઈયા. ના મારો કે પતંગ છે ઈયા. નહીં તો કેનો દોરડો છે પછી? આ તો મારો એક દિન ડેલા કરે તો ક્યાં ફોટો.
બે.
જાગુન પતંગ કપાવ. જાગુન પતંગ નતું કાપો.